છેલ્લા ઘણા સમયથી ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન ગોવાભાઈ દેસાઈ અને ડિરેક્ટરો વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે, ત્યારે આજે ગોવાભાઈ દેસાઈએ આ ગજગ્રાહ પર પૂર્ણવિરામ મૂકવાનો પ્રયાસ કરીને રબારી સમાજને બેઠક બોલાવી હતી અને આ સમગ્ર મામલો પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈ અને સ્થાનિક ધારાસભ્યના ઇશારે ચાલતો હોવાનો આરોપ લગાવ્યો હતો. ગોવાભાઈ દેસાઈનો સીધો ટાર્ગેટ આજે તેમની સમાજના માવજીભાઈ દેસાઈ હોવાનું જાણવા મળ્યું અને આ બેઠકની મદદથી માવજીભાઈ પર દબાણ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના ડીસા માર્કેટ યાર્ડમાં છેલ્લા એક મહિનાથી ચેરમેન ગોવાભાઈ રબારી અને માર્કેટ યાર્ડના પંદર ડિરેક્ટરો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદ પાછળ ડિરેક્ટરો ગોવાભાઈ દેસાઈ દ્વારા લેવામાં આવતા મનસ્વી નિર્ણયોને કારણભૂત જણાવી રહ્યા છે, જેને પગલે ડીસા માર્કેટ યાર્ડની ગત સાધારણ સભામાં માર્કેટ યાર્ડના તમામ ધારાસભ્યો ગેરહાજર રહ્યા હતા. આ સમગ્ર મામલો પ્રદેશ કક્ષાએ પહોંચતા રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે દિવસે ને દિવસે ગોવાભાઈ દેસાઈ સામે વધતી જતી નારાજગીને પહોંચી વળવા માટે ગોવાભાઈ દેસાઈએ સમાજનો સહારો લીધો છે અને આજે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે રબારી સમાજના કેટલાક લોકો સાથે બેઠક કરી હતી. ગોવાભાઈ દેસાઈ દ્વારા આ બેઠક બોલાવવા પાછળનું કારણ તો ગત લોકસભાની ચૂંટણીમાં સમાજ દ્વારા પાર્ટીને કરવામાં આવેલી મદદને પગલે આભાર વ્યક્ત કરવાનું જણાવ્યું હતું, પરંતુ સાચું કારણ નારાજ સભ્યોને પગલે જોખમમાં મુકાયેલું તેમનું ચેરમેન પદ જાળવવાનું જાણવા મળ્યું હતું. ગોવાભાઈ દેસાઈને જ્યારે ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના નારાજ સભ્યો વિશે પૂછવામાં આવ્યું ત્યારે ગોવાભાઈએ ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. ગોવાભાઈએ જણાવ્યું હતું કે સભ્યોમાં ચર્ચા ચાલી રહી હતી કે પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈ અને સ્થાનિક ધારાસભ્યના કારણે સભ્યો વિરોધ કરી રહ્યા છે. ગોવાભાઈ દેસાઈનું આ નિવેદન પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈને દબાણમાં લાવવાનું હોઈ શકે છે, પરંતુ સાથે સાથે ડીસાના ધારાસભ્યનું નામ લેતા ગોવાભાઈ દેસાઈના આ નિવેદને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા જગાવી છે.
જી, આજ તો ખાસ મળવાનું હતું બધાને. લોકસભાની ચૂંટણીમાં બધાએ મદદ કરી એનો આભાર માન્યો અને આગામી ચૂંટણી જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વાવની પેટા ચૂંટણી, બધામાં બધા એક થઈને સાથે રહીને આપણે ભારતીય જનતા પાર્ટીને વિજય કરવાની છે ને આપણે ભારતીય જનતા પાર્ટીમાં બધા જોડાયેલા છીએ. કોઈ આડાઅવળી વાત કરે કે મેં ભાગ પાડવાની કોશિશ કરે એ વાતમાં ના આવતા અને તમામે તમામ ભારતીય જનતા પાર્ટીની મદદ કરજો, એક રહેજો, એ મેસેજ આપવા માટે ખાસ બોલાયા હતા.
સર, ગામમાં એવી ચર્ચા ચાલી રહી છે કે આપણા તમામે તમામ પંદર સદસ્યો જે છે ડીપીએમસીના ડિરેક્ટર છે તે તમારાથી નારાજ છે અને એ નારાજગીને પગલે તમારા દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. શું છે એમની નારાજગીનું કારણ?
ના, બે બેઠકમાં એ પણ થોડી ચર્ચા થઈ જ છે, સમાજની વચ્ચે આ પણ વાત મૂકી છે, પરંતુ મારાથી નારાજ હોય તો અહીંયા રૂબરૂ આવીને ખુલાસો કરે, બોર્ડ બોલાવે, બોર્ડમાં આવે, બોર્ડમાં નિખાલસથી ચર્ચા કરે કે તમારો આ મનસ્વી નિર્ણય છે કે આ છે કે તે છે કે જે હોય તે. હવે એમને એમ બારોબાર મીડિયામાં ગમે એમ વાતો કરવી, ગમે એમ મીડિયામાં હાલવું, એ મને લાગે કેટલાક અંશે સારું નથી. એમને નારાજગી હોય તો રૂબરૂ આવે, રૂબરૂ આવીને બોલાવી, હું ફોન કરું છું, બોલાવું છું, કોઈ કે કામમાં હતા, કોઈ કે હાજર નહોતા, અને એક બાજુ આ છે એટલે એ ઠીક નથી. કોઈ એમને નારાજગી હોય તો રૂબરૂ આવીને મારા પાસે ખુલાસો કરે. બોર્ડ બોલાવું તો બોર્ડમાં આવીને બધી ચર્ચા કરી શકે છે, એમનો અધિકાર છે.
તમને શું લાગે છે, તેમના નારાજગી પાછળનું કારણો શું હોઈ શકે? કેમ તમારાથી દૂર ભાગી રહ્યા છે?
હવે એ તો કોઈ ખ્યાલ નથી, કોઈ એક બે જણને કોઈ હશે તકલીફ તો મારા સુધી આવી નથી, પણ એ પણ આવીને અહીંયા ખુલાસો કરે. એમાં બધા સભ્યોએ એક બે માણસોએ બીજા માણસોને કહ્યું કે અમને માવજીભાઈએ ધારાસભ્યએ ના પાડ્યો છે એટલે નથી આવ્યા મિટિંગના દિવસે, એટલે કે અમે નથી આવ્યા, એવી એક બે જણી બીજાને વાત કરી. તો મેં કહ્યું ભાઈ એ પણ આવે, તમે પણ આવો, બેસીને સામે વાત કરો, બોર્ડમાં બેસીને વાત કરો, તમારો અધિકાર છે અને જે કંઈ હોય એ ખુલાસો થાય સામે બેસીને.
ગોવાભાઈ દેસાઈએ આજે ડીસા ખાતે બોલાવવામાં આવેલી રબારી સમાજની આ બેઠકમાં માર્કેટના નારાજ સભ્યોનો મુદ્દો કેન્દ્રમાં હતો અને ગોવાભાઈ દેસાઈએ તેમની સમાજના કેટલાક આગેવાનોને એકત્રિત કરીને જોખમમાં મુકાયેલા તેમના ચેરમેન પદને બચાવવાનો પ્રયાસ કર્યો છે. અને આજે તેમના આમંત્રણને પગલે સંમેલનમાં આવેલા રબારી સમાજના કેટલાક આગેવાનોએ ગોવાભાઈના પડખે ઊભા રહેવાની ખાતરી આપી હતી.
આજે અમારા જે મિટિંગ અમારા સમાજની મળી ડીસામાં, એમાં આખા ડીસા તાલુકાના અને બાજુના રાજસ્થાનના, થરાદ વાવના તમામ સમાજના રબારી બધા ભાઈઓ આવેલા. એમની વચ્ચે સાહેબે કીધું કે ભાઈ, મેં કોઈ ખોટું કામ કર્યું હોય તો આ બધા આ તમે બેઠા હોય ગમે મારા સામે મને જે કહેવું હોય કહી દો. તો આ બાબુને માવજીભાઈ શા માટે આવું ખોટું ઊભું કરી રહ્યા છે? કાયમી પેપરોમાં આલે, જે એમને બોલવું હોય બોલે, ખોટો વિરોધ કરાવે, અને હું હજી કોઈ શબ્દ, અડધો શબ્દ મારા મોઢેથી બોલ્યો નથી. તો આ બે એ સાહેબના જ ઉછરેલા બે મુર્ગા છે. હવે એમનો કોઈ સંતોષ નથી થતો એના માટે સાહેબના વિરુદ્ધમાં બેસતા હોય તો શું કરે? સાહેબ કે ખોટું હું કોઈ દાડો કોઈ કર્યું નથી, ખોટું કરવા દેવું નહીં. હવે એમને ખોટું નથી થતું એટલે એમને સંતોષ નથી થતો, એટલે આ લોકો આવું તો ઊભું કર્યું છે. સમાજની રૂબરૂ બધાને પૂછ્યું કે તમે કોઈ કહેવું હોય તો મને કહો. આજ દાડા સુધી હું બોલ્યો નથી, બાકી હવે હવે હું એમના સામે સહન નહીં કરું. તમે ના કહેતા હો તો હું એનો જવાબ આલું. મારા વિશે ખોટા ખોટા પેપરો લખે, ખોટા ખોટા સમાજ આલે, ખોટા ખોટા ન્યૂઝ આલે છે, બધાને જેને હોય જે કહેતા કહેતા હોય છે, તો એનો જવાબ હું આલું. તમે બધા સમાજવાળા કહેતા હો તો સમાજે સાહેબ આખે સમાજે હાથ ઊંચા કરી કરીને સાહેબ તાળીઓના ગરગડાટથી છૂટી આલી કે સાહેબ તમને તાકાત હોય એટલે અજમાવો અને આ આ લુખ્ખા તત્વોને દબાઈ નાખો.
ગોવાભાઈ ગત વર્ષે ભાજપમાં જોડાયા બાદ ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન બન્યા બાદ ભાજપના ઘણા કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે. તો બીજી તરફ ગોવાભાઈ દેસાઈ ગત લોકસભાની ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવામાં પણ નિષ્ફળ સાબિત થયા હોવાના તેમની પર આરોપ લાગતા તેમનું ચેરમેન પદ જોખમમાં આવી ગયું છે. ત્યારે ગોવાભાઈએ હવે તેમનું ચેરમેન પદ બચાવવા માટે પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈ અને ભાજપના ધારાસભ્ય પર નિશાન તાક્યું છે. ત્યારે ગોવાભાઈ દેસાઈનું આ પગલું આગામી સમયમાં ધારાસભ્ય અને માવજીભાઈ માટે પણ જોખમી બની શકે તેમ છે. ચેરમેન પદ જોખમમાં હોવાથી ગોવાભાઈનું આ પગલું હમ તો ડૂબે સનમ તુમ્હે ભી લે ડૂબે જેવું સાબિત થાય તો નવાઈ નહીં.